ચાહીએ એવી problem છે મારે મારે કરવા બીજી દેહાડી દીધી બરાબર મને પાંચ મહિના થયા કાઢી મૂકી છે અને આ છેલ્લા મહિના દિવસ એને બીજી દેહાડી દીધી છે મારે પાંચ વર્ષ નો છોકરો છે તો મને ઘર નથી કરવા દેતા અને ઈ કે અમે અહિયાં રાખી ને મારે છુટું કરવું છે તો સાહેબ મારે છુટું નથી કરવું મારે છોકરો છે મારા છોકરા માં જિંદગી કાઢી એને તો ઓલી છોકરી નું છુટું નથી થયું હોય અને આનું નથી થયું બે એ મૈત્રી કરાર કરી લીધો તો મારે શું આરણી નાટક કઈ છે આહરા ની ચોહાણ ઓકે ઈ ક્યાં ગામ છે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો હાલમાં જે છે મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈનો ફોન આવે જેની અંદર મિત્રો આ ભાઈનો પતિ એક આ ભાઈના દીકરા અને આ ભાઈને છોડી અને બીજી બાઈ હારે મૈત્રી કરાર કરીને રહેવા લાગે છે જે બાબત મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડને ફોન કરી સમગ્ર બાબતની જાણ કરે છે અને મદદ માગે છે આવો સાંભળી પૂરતું રેકોર્ડિંગ કે શું છે સમગ્ર પ્રકરણ એ પહેલા ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બિલ આઈકન પણ દબાવી દેજો ઓકે અને એ ક્યાં ગામ છે હરીપર ખંટેરા ઈ કે આવ્યું હરીપર કલાવડ આવ્યું ને આપણે કલાવડ તાલુકામાં હા એ કલાવડ તાલુકામાં જઈ ને અરજી દીધી છે પણ એમાં હજી કઈ એમાં મને એમ કંઈ પ્રોત્સાહન નથી મળ્યું

हुआ ये दिन दिया फोन करू पण लागतोय नतो ने उकारता नतो रिंग तो पूरी ठेगी आज मध्ये लागे तो कदाच करी जो ट्राई बदाई के सपोर्ट करते आपरे तो मारू नाम उकिदु चेतना बिन पारस भाई चौहान चेतना बे हां चेतना बिन पारस भाई तो हां पारस भाई तो हाँ ओके कितना बेन पावेश भाई चोहा गांव जी की दूं गांव हरी पर खंडेरा हरी पर खंडेरा पर... खंडेरा હા સાસરિયા હા એ સાચરિયા ચાલો હા થેન્ક યુ હવે તમાર ઘરવાળાનું નામ ભાવેશ હા ભાવેશ ભાવેશભાઈ અકુ નામ હા હા ઓ ત્રણ હા પાકી તમારો મોબાઈલ નંબર એમનો લખાવું ને હા 95376 95376 57059 570 9573 हां 7059 हां આ નંબર કોના છે ઈ માર કરવાડા ના હે આ બીઓ ઈ મારો છે તમે વાત કરો છો હા ઈ આ મારો છે ઓકે પછી આ એને જે મેત્રી કરાર કર્યો એનું નામ શું છે શલ્પા શલ્પા ને રામજીભાઈ રાખો શલ્પા શલ્પા ભી રાઠો રાજીભાઈ

એને લગન કર્યા છે ભાગીને ત્યાં છૂટું નથી થયું બૈરી પેલા સાસરી હતી ભાગીને લગન કર્યા બે વર્ષ રહી પછી બે વર્ષ ત્યાં ગઈ છૂટું નથી અને મારું નથી કાલાવડ હા કાલાવડ જસાપર ઈ કેટલી બેનો છે ઈ બે બેનો ને એક ભાઈ ઓકે આ ઈ ચંપા છે મોટી કે નાની ઈ

તમારી ઘરવાડી નું નામ છે ચેતના બેન ભાવેશભાઈ સોહા હરિપર ખંડેરા દીકરો છે ને દીકરા છૂટું કર્યું નથી કોણ તમે ગાડીનું કામ કરતા હતા એમાંથી તમારે ને લપડું થઈ ગયું હા ભાઈ ફેરા કરો છો ને કારખાના લઈ જાઓ મૂકી આવો હા

અને બાઈએ જણી દીધું હોય ને છોકરા કોઈ પણ જણી દે પછી એને પાર લઈ લેવાનો કે તારો છોકરો મને દઈ દે ને તું જવા દે એવું થાય. એવું તો ના હોય પણ એમ કહે કે છોકરા સુધી મૂકી દીધી તો મેં છોકરા હોય છોકરો લાવી. એમને પણ હવે એ મારી સમજો કે તમે બાઈ કરો તો એનાથી તમારી જિંદગી એનાથી થોડો મતલબ છે એમ કહું કોઈ રૂડી રૂપારી જેટલી ભરે એ બધી આપણે બાઈડી ઉપર લઇ હાલે પણ એમાં એવું હોય એને કઈ લક્ષણ હોય તો કર્યા હોય ને એનું તો નો કર્યા હોય ખબર નથી એને લક્ષણ કર્યા તો એને લક્ષણ કર્યા એના પુરાવાdio હું એને લક્ષણ કર્યા હે એને પુરાવાdio જીનાલો એને તમારે બધા પુરાવા આપ્યા તમે એનો જે કઈ વાત કરો છો એનો પુરાવાdio જીન હું તો તમે એને મને એને હાજે ફોન કરો ને હું જે ક્યારે હું સાઈડ ઉપર હોનું ખુદ કામય કરું સમજી ગયા ને એટલે કામ મારામાં અત્યારે તો આ કે પર અત્યારે તમારા જે કઈ છે એમાં કામ અટણ પડી મૂકી દીયો હા

એને કીધું નહોતું એટલે તો હોય ને ગાંડો તો નથી છોકરાનું મને નથી ભવિષ્ય દેખાતું કે અત્યારે પાંચ વર્ષનો થઈ ગયો મારે ભણવા બેહડવો છે અને ભાઈ આ રીતના ધંધી ના કરે છે અને એક છોકરા એ ગામમાં લફરું કર્યું હતું તો એની અરે ભવાડો થયો મોટા ભાઈએ તો એના મા બાપે એની બાઈ ઓલાની બાઈ ભાઈ મરી જતી હતી માન માન કરીને અમે આને હું મોકલી ઉમરાડા અને પછી અમારા ભાઈઓ પંદર જે ગયા ને અમે ગયા ને એવી કે ભાવે છે મારા કાકા ની કે એક વાર આ ને જાતું કરી દેવાય આપણે માણસાઈની રીતે છોકરો છે અમને અમે કરી દીધું ને લઈ આવ્યા ને ચાર છ મહિના હરખાઈ રાખી તો પાછી પાંચ છોકરા એ લફડું કર્યું કર્યું એ છોકરા નું અમુક હતું ત્યાં ગામમાં હ હા કિરીટાય હરિપરનો જ ઓકે સારું કાંઈ વાંધો નહીં હવે તમે છે ને મને એને પુરાવા ને એવું મોકલજો

એટલે મેં કીધું એક મિયાન બે તલવાર તો હાલશે નહિ ભાઈ હમ હા હાલો હાલી કેમ કરશો તો હું કીધું બીજું તો શું કરવાનું હવે તમારી પ્રત્યે ભાવ નથી એટલે તમે ત્યાં જાવ તો તમે ત્યાં હવે કઈ જોઈ એવું ઈજ્જત મળે એવું કઈ મને નથી દેખાતું એ વાત સાચી મળે નહિ પણ મનમાં છોકરા માટે બે વાર એનું થાતું હોય એ તો આપશે ને હા તો હવે કેસ કરી નાખ્યો છે હમ હા એમ પણ મારે મારે એના ભેગું એક મિનિટ એ હવે નથી રહેવા કેમ કે હવે એ મારા છોકરાને મૂકી દીધો એ મારો શું થાય

ક્યાં દવા કરાવી મારે એનું કઈ ગમે એ કઈ વિધિ તો કરવી જ જોઈએ નકર હવન કરાવી નાખીએ હમ એ વાત એ હાચી મને અમને ખબર છે કેમ કે એને એક ને જ દેખે હા મારા હાહુ ને બેન બસ એ તો પ્રેમ માં એક ને જ દેખે અને બીજી ને દેખે તો ઓલી ધૂબેડો કાઢી

ના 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 એની કોઈ બાકી બધા આખું ગામ મારી કોઈ બોલે બાકી ઈ પાંચ જણા મારી જેઠ જેઠાણી અને આ બે અને મારા હાહુ ઈ પાંચ જ મારા હામુ નથી બોલતા બાકી આખું ગામ તમે એમ કયો ને કે આ બાઈ કેવી એટલે તમને કે કે ના આ બાઈ માં કઈ કેવું ન પડે કારી મજૂરી કરીને છોકરા ના પેટ ભરે છે ઓકે તમે કેતા હોય તો કોઈના બીજા આજુબાજુ વાળા નંબર આપી દો બોલો ના આજુબાજુ વાળા ને કાઈ વાંધો આની ટ્રાય કરું છું ઓકે ના એને એમને હું કાઈ કીધું કે મારા છોકરો છે મારા છૂટુ ને મે કીધું હું ભૂલી ન ગયા ને બોલ એ મારા ભાઈ ના ઘર ફોન તમને આયવો તો કેસ તમારી પાસે આયવો ક્યાં ગામ વાળો ઉમરાળા ફોન આયવો તો કાળો તાલુકા નો નવા ગામ પાસે ઉમરાળા આયવો ને ચાવંડી પાહે હા હા તો અને હામે જે બાઈ બોલતી હતી ને એ મારા ભાઈ નનકડા ભાઈ ની ઘર વાળી છે હા એટલે એ બાબત ફોન આયવો તો મેં કીધું એ કાઈ મા એ કાઈ પણ કીએ તો મને ખબર છે તમે એમ નેમ કોઈ વસ્તુ નથી કરતા તમે બધું પ્રૂફ માંગો નહીં તો પ્રૂફ તો આયપો એમ એ ઓ ભાઈ ભાઈ હા તો એ અમારી પાસે કૂપ પડ્યા હે એટલે મેં કીધું બેયના પહેલા કૂપ લેજો જોજો જાણ ધાન દોન પછી આગળ વધજો ને એમાં આગળ વધા પછી આ બીજી ઓડિયો ચડાવ્યો છે YouTube પર હા એમાં ફોટો બોટરો નખાય ને તમારો ભાઈએ કઈ બીજી બાઈ કરી ને મેત્રી કરાર કર્યા હા પણ જો પણ યાર હવે આવી રીતે આમ થોડું હાલે ક એ એ ગામ માં ગામ માં પણ એને ટૂંકમાં છે ને ઘરમાં બધું જોઈ છે ઈ કે અહિયાં કઈ કોઈ વસ્તુ ઘટતું નથી ને સામે જે ગામ માં ગામ માં લુખા તત્વો હોય ને ભાઈ ઈ બધી વાત હાજર હું એમ કઉ છુ કે તમારા ભાઈ બીજી બાઈ કરી એ ફાઈનલ ને હવે આઈને જો એને પ્રેમ કર્યો હોય તો ઈ કોકને હરે વહી જાય ને તો ઈ જે મેત્રી કરાર કરીને રહી ગયે એવું કઈ ન હોય કે તમે જ રહીએ કોઈ તો એ જ રહી એમ લેવો ઈ એક આيره થોડી છે એને પાંચ જગ્યાના છ પુરાવા હું તમને આપીશ કેટલા હું કહો છું હાલો ઈ હાથીવા ચાલો હાલો ઈ છે તો પછી એને છેડા લઈ લેવાય પણ દેવાનો શું કરે એમ એમની અત્યારના જમાનામાં બાયો રીહામણે જાય છે મારી વાત સાંભળો જાય એને મૂકી કેટલી વાર એના માવતર નું થકી નથી માનતી બાઈ અને એ ડાયરેક્ટ અહીંયા આવતી રહી છે માવતર એમ કે તને જોતી જ નથી તને રાખવી નથી તો કામ હોય જાય આજે ક્યારે આવતા કેમ કે મારા મમ્મી ને એના હંખ્યા રોટલી ખાવા નથી દીધી મારા મમ્મી ખુદ બાર ગામ હોય ગયા મારી

હું એમ છું કે એને એવું હોય તો તમારા ભાઈ આ કર્યું તો એ કરી લે નો કરી એ નો કરે એને એને જરૂર નથી એને નથી જરૂર એનું કારણ છે કે અહિયાં મા દીકરો બે જ હતા ઘરમાં બરાબર છે નાનો તો બે હાથ મારી વાત સાંભળો મનસુખભાઈ તમે તમે ક્યો નઈ હું કહું અમે બે ભાઈ છીએ હું રાજકોટ રહું છું એ આ ગામડે રહી છે ગામડે મારા મમ્મી છે બાકી બે બે નું હા રહે બરાબર તમે એમ કે છો કે એને આટલું કર્યું તો એ આ મારા ભાઈએ કર્યું એ કરી પણ એને જરૂર નથી કેમ કે એને બધું એને છૂટ થઈને જડી ગયા જવું અહીંયા જવા જ દેવાનું કઈ મનાજ કરવાનું નહીં દરવાજો બંધ કરીને એસીડ ની બોટલ ઉપાડું હું પી જાઉં છું બરાબર અને મારા મમ્મી તમને ખબર નથી એની આવું કઈ બોલે બોલે હે નહીં કોઈ તો હોવું પાંચ કઈ આવતું નહીં

હા પણ એ ભાઈ અત્યારે મારો ભાઈ વર્જી નો ટાઈમ છે બરાબર છે મોબાઈલ લેન વર્ધીન હું લેવા દેવા એ તમે અત્યારે ચાલુ મોબાઈલ હું ચાલુ ગાડી માં છું પણ મારે તમને રેકોર્ડિંગ કે પુરાવા મોકલવા છે એમાં જરૂર ન પડે કે સાંજે પાંચ વાગ્યે મોડી મોકલી શકો હા એ મોકલાઈ દઉં બરાબર એટલે ટૂંકમાં તમે એમ કહો છો ને કે એ આ વસ્તુ નો કેમ કરીને તમારા ભાઈએ કરી મારા ભાઈએ કરી એનું કારણ આ કે છૂટું નોતી કરતી ભાઈ તમે મુદ્દો હવે પછી ઈ હું એમ કહું છું તો તો આપડે છોકરો જણવાનો તો ને એવી બાઈ હોય તો આપડે દીકરા જન્મ નો દેવાય

મુદ્દો એવો છે ભાઈ કે અત્યારે તમારા ભાઈ મૈત્રી કરાર કરી તો ઈ તો આઈ કરી શકે મૈત્રી કરાર કરીને સ્ત્રી પર પણ એને કહું છો ખરાવી જરૂર નથી માર મમ્મીને કહી દીધું અને મારા ભાઈને કહી દે હું જે કરું એ તમારે કઈ પૂછવું હાલો એવું હાલો એવા એવા રેકોર્ડિંગ મોકલો જી એવા રેકોર્ડિંગ મોકલો કે હું જે કરું એવા રેકોર્ડિંગ મોકલો એ એ સામે સામે બોલ્યો હોય ફોનમાં ન બોલે ભાઈ જેમ હોય તો તો હું વાત કરું છું તમે જે વાતો કરી ને ઈ બધી એની પાસે રેકોર્ડિંગ ને પુરાવા ને બધું આપ્યું છે

હા પણ ઈ મોકલીશ કે મોકલી બાકી મોકલી દે મોકલી દયો અત્યારે નગર વિડિયો હમણાં અપલોડ થઇ જાય હમણાં મોકલી દે